આપણે આ વિડીયોની અંદર વાત કરવાની છે જે મગનો છોડ સુકાઈ જાય છે તેના પાછળના કારણ અને આનો ઉપાય શું છે બચવાથી, તે માટે વિડીયો પૂરો જરૂર જોવો. અત્યારના સમયની અંદર આ સમસ્યા ખૂબ વધારે જોવા મળી રહી છે, જે આગતરા વાવેતર હતા તેમાં ખાસ કરીને આ સમસ્યાને રોકવી પણ જરૂરી છે અને કારણ જાણવા પણ જરૂરી છે, તેથી પૂરો વિડીયો જરૂર જોવો તમે. આ તમે જે વિડીયોની અંદર જોઈ રહ્યા છો મગ, તે અગિયાર દાંતે વાવેતર કરેલ હતું સાડા ત્રણ કિલો ઉપર વીઘે, પણ છતાંય જુઓ તમે અત્યારે કેટલા ઓછા મગ છે. તેની પાછળનું કારણ આ જ છે, આ રીતના છોડ સુકાઈ ગયા છે. જુઓ પારવા હાલમાં લાગી રહ્યા છે. આપણે ઉગ્યા ત્યારે પારવા નહોતા ઉગ્યા, ઘાટા જ ઉગ્યા હતા, પણ આગળના સમયમાં જ્યારે ત્રીજું પાણી આપવામાં આવ્યું તે પછી આ સમસ્યા જોવા મળી રહી છે. એવું પણ નથી કે હલકી જમીન છે. હવે આપણે વિડીયોમાં આગળ આના કારણ જાણી લઈએ કે આના કારણ શું હોઈ શકે, કયા કારણથી આમાં સમસ્યા આવી હશે. તો આપણે પહેલાં કારણની વાત કરીએ તો તાપમાનમાં બદલાવ, દિવસ દરમિયાન ગરમી અને રાત્રિ દરમિયાન ઠંડી પડે. આગતરા મગ હોય તેમાં બહુ વધુ નુકસાન કરતું હોય. જ્યારે પણ ઉનાળુ મગની અંદર બે તાપમાન જોવા મળે, દિવસ દરમિયાન ગરમી અને રાત્રિ દરમિયાન ઠંડી, ત્યારે આ સમસ્યા આવતી જ હોય અને આ સમસ્યા એ ત્રીજા પાણી પછી જ આવે. પાછી આ સમસ્યા એ રીતના મોટી બને કારણ કે આમાં કોઈ દવા બહુ વધારે અસર કરતી નથી. આ સમસ્યાની અંદર જો આ રીતના થઈ જાય છે છોડ, વિડીયોમાં દેખાય તે રીતના. બહુ આગતરા મગનું વાવેતર ન કરવું, કારણ કે આગતરું વાવેતર કરીએ એટલે આપણે ઠંડી દરમિયાન આ સમસ્યા તમને જોવા મળશે આગતરા મગની અંદર. જે મગ ઉનાળુ મગના સમયને પહેલાં વાવેતર કરી દેવામાં આવતા હોય તે મગમાં આ સમસ્યા આવતી જ હોય. હવે આપણે બીજા કારણની વાત કરી લઈએ તો આપણે દર વર્ષે મગનું વાવેતર જ થતું હોય, પાકની ફેરબદલી ન થતી હોય તો પણ આ સમસ્યા તમને જોવા મળી શકે છે. દર વર્ષે આપણે એક જ પાક વાવ્યા રાખીએ તેથી આવી સમસ્યા આવી શકે, કારણ કે જે એ પાકને તત્વ જોતા હોય તે તત્વ જમીનની અંદર ખતમ થઈ જાય, જેથી નવી નવી સમસ્યા આવતી હોય પાકની અંદર. જમીનની ઊંડી ખેડ કરવી પણ બહુ જરૂરી બનતી હોય. અમુક ખેડૂતોએ ઉપર ઉપર ખેડ કરીને વાવેતર કરી દેતા હોય, પણ આના લીધે આવી સમસ્યા આવી શકે. આપણે બહુ વહેલું ત્રીજું પાણી આપી દઈએ તો પણ આપણે આવી સમસ્યા જોવા મળી શકતી હોય, અથવા વધારે પાણી આપી દઈએ તો પણ આપણે આવી સમસ્યા જોવા મળે. મગમાં ત્રીજું પાણી અથવા ચોથું પાણી જ્યારે મગ થોડા થોડા કાળા થવા લાગે ત્યારે જ કાઢવું, કારણ કે લીલા અથવા પીળા હોય ત્યારે ન કાઢવું. હવે આગળ વિડીયોમાં આપણે આના ઉપાયની વાત કરી લઈએ તો આનો ઉપાય એક એ છે કે તમારે સમયને પહેલાં ઉનાળુ મગનું વાવેતર ન કરવું. જ્યારે ઠંડી પડતી હોય ત્યારે ઠંડી પડતી હોય ત્યારે મગનું વાવેતર કરો એટલે મગને ઋતુ અનુકૂળ આવતી નથી વાતાવરણ, અને મગની અંદર આવી સમસ્યા આવી શકે. મગની અંદર જ્યારે જરૂર પડે ત્યારે પાણી આપવા. આપણે ઉતામળ કરીને જો વધારે પાણી આપી દઈએ તો પણ આવી સમસ્યા આવી શકે મગની અંદર.
આ સમસ્યાનું મુખ્ય કારણ તો એ જ હોય છે કે ટેમ્પરેચરમાં બદલાવ, એટલે કે તાપમાનમાં બદલાવ. તાપમાનમાં બદલાવ આવે અથવા બે ઋતુ ભેગી થાય ત્યારે આ સમસ્યા ખૂબ વધારે આપણે જોવા મળતી હોય. બાકી ફૂલ તડકો અને ગરમી હોય ત્યારે આ સમસ્યા જોવા મળતી નથી. ઘણા લોકોએ વ્લોગના વિડીયોને લાઇક કરતા હોય, ખેતીના વિડીયોને લાઇક ન કરતા હોય, જેથી લાઇક કરી દેજો ખેતીના વિડીયોને પણ. તમારા ઉનાળુ મગની અંદર પણ આ સમસ્યા આવે તો તમારે બહુ વધારે પડતી દવાનો છંટકાવ ન કરવો, કારણ કે આની અંદર બહુ ઓછું જ રિઝલ્ટ મળતું હોય. જ્યારે પણ આ સમસ્યા જોવા મળતી હોય ત્યારે અમુક ખેડૂત મિત્રો એવું કરતા હોય કે મગ રાંપલી નાખતા હોય અથવા ખેડી નાખતા હોય. આવું ન કરો તો વધારે સારું, કારણ કે વીસ દિવસે આ સમસ્યા જોવા મળતી હોય એટલે આપણે પછી આગળના સમયની અંદર જો મગનું વાવેતર અથવા અન્ય પાકનું વાવેતર કરીએ તો વરસાદમાં આપણો પાક પલળી શકે, મોડું થાય તેથી. જેથી બને ત્યાં સુધી મગને રાપલવા અથવા ખેડવા નહીં. જે બાકીના છોડ સારા હોય તેમાં સારી માવજત કરો એટલે તમારે સારું જ ઉત્પાદન મળી જાય. એવું પણ નથી કે જે આ સમસ્યામાં આવી ગયા તે મગ સિવાયના મગ ન થાય. આ વિડીયો મારા ખેતર નથી, અમારા ગામની અંદર આ સમસ્યા આવી હતી, જેથી હું વિડીયો ઉતારવા ગયો હતો જોવા અને વિડીયો ઉતારવા માટે. આ ભાઈ પણ એવું જ કહેતા હતા કે આ મગને રાપલી નાખીએ અથવા ખેડી નાખીએ. મેં કીધું કે આ ન કરો, કારણ કે જે બાકીના છોડ છે તે સારા લાગતા હતા. જો આની માવજત સારી કરો તો તમે સારું જ ઉત્પાદન મેળવી શકો. આ ભાઈએ આ મગની અંદર એ ભૂલ કરી હતી કે જરૂરિયાતથી વધારે પાણી આપી દીધા હતા, જેથી આ ભાઈને ત્રીજું પાણી આપ્યું તે પછી જ સમસ્યા જોવા મળી રહી હતી. જુઓ તમે, આ રીતના છોડ થઈ ગયા છે. બને ત્યાં સુધી આગતરું વાવેતર ન કરવું, કારણ કે આગતરું વાવેતર કરો એટલે મગને ગરમીની તડકાની જરૂરિયાત હોય જે પૂરી ન થાય, તેથી અલગ અલગ સમસ્યા આવતી હોય. જ્યારે તાપમાન સ્થિર હોય ત્યારે તમે મગની અંદર પાણી આપી શકો, કારણ કે તાપમાન સ્થિર હોય ત્યારે પાણી આપશો તો આવી સમસ્યા જોવા તમને મળશે નહીં. પણ તાપમાનમાં વધઘટ થતું હોય, ક્યારેક ઠંડી ક્યારેક ગરમી, ત્યારે પાણી ન આપવું, કારણ કે પાણી આપશો તો આવી સમસ્યા તમને જોવા મળી શકે એવું મારું માનવું છે. બાકી જો વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક કરી દેજો અને કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ કરજો, હું જવાબ આપીશ. અને આવા જ ખેતીને લગતા વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.